ખેડૂત ભાઈઓ, આપણે મહુવા માર્કેટ યાર્ડમાં ફરીવાર આવી ગયા છીએ. આ ત્રેવીસ તારીખ છે ખેડૂત દિવસની. તમામ ખેડૂત મિત્રોને શુભકામનાઓ. જો લાઈવ હરાજી આપણે જોવાની છે. હર હર મહાદેવ, બાપા સીતારામ, જય જવાન, જય કિસાન. એપીએમસી મહુવા યુટ્યુબ ફેમિલીમાં આપનું સ્વાગત છે. ચાલો મિત્રો, આપણે તે તારીખની વાત કરીએ તો ત્રેવીસ ડિસેમ્બર બે હજાર પચીસ, વાર મંગળવાર. ચાલો મિત્રો, આપણે લાલ કાંદાની આવકની વાત કરીએ તો સત્તર હજાર પ્લસ કટ્ટાની આવક છે અને સફેદ કાંદાની વાત કરીએ તો બદલા સાથે દસ હજાર આઠસો પ્લસ કટ્ટાની આવક છે. ચાલો મિત્રો, આપણે લાલ કાંદામાં બદલા કારખાના ક્વોલિટીની વાત કરીએ તો સાઠ રૂપિયાથી નેવું રૂપિયા, કાલ સા એનાથી સારા માલ હોય તો નેવું રૂપિયાથી એકસો દસ રૂપિયા કાલની ઘોડે જ ભાવ છે કારખાના ક્વોલિટીમાં. ને નવી ડુંગળીમાં એકસો દસ રૂપિયાથી લઈને ઉપરનો ભાવ છે. તેથી તમામ ખેડૂત મિત્રોને જાણ કરવા વિનંતી. જય જવાન, જય કિસાન. નહીં, જો ખેડૂત મિત્રો, આ પંચગંગાનું બાદશાહ બી છે. હો, હમણાં પાંચ દસ મિનિટ પછી હરાજી આવશે. આપણે આની લાઈવ હરાજી જોવાની છે. જો મિત્રો, પંચગંગા બાદશાહ, જો સુપર માલ છે, કલર પતિ સારું. જો મિત્રો, સુપર માલ છે.
વાહ ભાઈ, એકવીસ માલ લાવો ભાઈ.
ત્રણસો ને બાર રૂપિયા, એકવીસ, બાવીસ, એકત્રીસ, બત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, ત્રણસો ને પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા, એકાવન, એકસઠ, તારું કામ નહીં સુરા.
હાલો ભાઈ, હાલો. માલ જો માલ. હાલો ઉપાડી લે હો ભાઈ. બિયારણનો માલ.
એકસઠ રૂપિયા, ત્રણસો ને એકસઠ, એકસઠ રૂપિયા, એકસઠ, એકસઠ રૂપિયા, એકસઠ, એકસઠ રૂપિયા, ત્રણસો એકસઠ.
હજી સુરા નો આવ્યો.
જવાય કોઈ ત્રણસો એકસઠ, એકસઠ રૂપિયા, હા,
વેપારી છે વાયર ટ્રેડિંગ.
ત્રણસો ને એકસઠ, એકસઠ રૂપિયા, એકસઠ રૂપિયા, ત્રણસો એકસઠ, એકસઠ ને ત્રણ વાર એસબી, ત્રણસો ને એકસઠ રૂપિયા.
ઉભા રહેજો, ઉભા રહેજો, સારું છે ભાઈ. લાવો લાવો થેલી લાવો. માલમાં તમ તારે કાંઈ નહીં ઘટે. લાવો લાવો. જો પાછળથી આવે. જો માલ એક નંબર છે તમ તારે. આ પાછળથી આવી.
ભાઈ વિમાન આપી દો ભાઈ. કેટલા? ત્રણ રૂપિયા, અગિયાર રૂપિયા, ત્રણસો ને બાર,
લાવો લાવો. હવે ન હોય થેલી. તું લાઈની ભાઈ
આ રિવર્સ ડિમાન્ડ આવી.
બાર રૂપિયા, ત્રણસો ને બાર, બાર રૂપિયા તમારે ત્રણસો તેર, તેર, ચૌદ, પંદર, સોળ, સોળ રૂપિયા, એકવીસ, એકવીસ રૂપિયા, ત્રણસો ને એકવીસ, એકવીસ રૂપિયા તમારે ત્રણસો એકવીસ, બાવીસ, બાવીસ રૂપિયા, ત્રણસો ને બાવીસ, બાવીસ રૂપિયા, ત્રેવીસ, ત્રેવીસ રૂપિયા, ત્રણસો ત્રેવીસ, ચોવીસ, ચોવીસ રૂપિયા, ચોવીસ, પચીસ,
તેર માં નો પડે ફેર. માલ એક નંબર છે. એ ચોવીસ. ઉભા રહો, ઉભા રહેજો.
કનુભાઈ, સારું છે, લઈ લેજો.
એકત્રીસ, એકત્રીસ રૂપિયા, ત્રણસો એકત્રીસ, પાંત્રીસ
આ આગળ આગળ. ચુમ્મોતેર.
સાઈઝ વાળો માલ જાવો નહીં મળે.
પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા, ત્રણસો ને પાંત્રીસ, પાંત્રીસ પિરામિડ.
ઉભા રે ઉભા રે, સારું છે ભાઈ, ઉભા રે.
તો ત્રણસો ને પાંત્રીસ રૂપિયા ભાવ છો છે. કલર ગુલાબી કલર છે. જોવો આપણે જોવો ને. ઓકે, આ પંચગંગા પંચગંગા કંપનીનું બાદશાહ કંપનીનું બી છે. પંચગંગા કંપની આવે કે નહીં, આપણે મહુવા માર્કેટ યાર્ડમાં રોજે આવે સફેદ લેવા. આ એ બિયારણવાળાનું છે, પંચગંગા કંપનીનું બી છે બાદશાહ. તો એ સુપર ક્વોલિટી છે. આવો વકલના ભાવ જોવો હોય ને, માલ બનાવવો હોય તો બાદશાહ કંપનીનું, પંચગંગા કંપનીનું બાદશાહ બી લેવાનું. તો આવું કલર આવું પતિ સારું થાય. જો
ઉગો નીકળ્યો ને આમ આમ જુઓ, નીકળ્યો ને શેપા વાળું નીકળ્યું અંદરથી, આવું આવું હોત નીકળ્યું.
જો બાદશાહ કંપ પંચગંગા કંપનીનું બાદશાહ બી છે. જો નામ છે એનું બાદશાહ.
હા, આ બાદશાહ
એટલે જો આવો માલ બનાવવો હોય ને તો બાદશાહ પંચગંગા કંપનીનું બાદશાહ બી લેવું પડે તમારે.
લાવો,
જો સુપર ક્વોલિટી, એકદમ બઢિયા ક્વોલિટી હે.
આ ભરવી જો આપણી ભેગી તો થાય. બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર એકાવન એક બાવન એકસઠ એકસઠ બાસઠ રૂપિયા એકોતેર એકોતેર બોતેર બોતેર રૂપિયા પંચોતેર પંચોતેર છોતેર એંશી રૂપિયા બસો એકાશી
એકાવન, બાવન, એકસઠ, બાસઠ, બોતેર, તોતેર, કેટલી છે?
પચીસ છે. કેટલી?
એકાશી રૂપિયા એકાશી
પચીસ છે ને?
ઓગણી ઓગણી સુપર માલ છે.
ઓગણીસ છે.
બાસી એકાણું ત્રણસો ત્રણસો એક ત્રણસો ત્રણસો ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ ત્રણસો સત્યાવીસ
પૂરા. બે, ચાર. આ પૂના છે, પૂના.
હાલો, પૂના બજરંગી છે,
સત્યાવીસ દિલીપભાઈ ત્રણસો સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા ત્રણસો એક બત્રીસ બત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ સત્યાવીસ અડત્રીસ અડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ત્રણસો ઓગણચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા
એટલે સારું છે.
સુપર માલ છે.
એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા ત્રણ સત્તાવન.
એમાં ઉગો દસ ટકા જ રહે, પણ બે પાણ પાઈ દીધા કે
આ ચારસો માં નીચે ઓછા જ કહેવાય.
જો તો ખરા માલ.
સત્તાવન રૂપિયા સત્તાવન.
આ પૂના છે હો.
આ ઠાઠું બાંધવા થાય. સત્તાવન સાઠ સાઠ રૂપિયા એકસઠ એકોતેર એકો બોતેર ત્રણસો ને બોતેર
ત્રણસો ને બોતેર રૂપિયા લાસ્ટ વકલના ભાઈ. મિત્રો, આ ખેડૂત મિત્રો એ ત્રણ વકલ કરેલા. જો આ એક ગોલ્ડ ગુલટો સાઈઝ છે, એક્સ્ટ્રા ક્વોલિટી, કલર પત્તી સારું.
હાલો ભાઈ, હાલો સુપર.
આ બીજો કલર, બીજો વકલ છે. જો
પંદર એસી રૂપિયા એસી બોલવું ભાઈ કોઈને.
ચાલો મિત્રોના ભાવ જોઈએ.
પાંચી પંચ્યાસી નેવું બાણું સો બે પાંચ દસ બાર પંદર પંદર રૂપિયા વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ
ગુલટા મીડિયમ સાઈઝના ગુલટા
સુપર માલ છે. હાલો ભાઈ,
બેતાલીસ ચુમ્માલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર બોલો ત્રણ વાર પીબી આના એકસો રૂપિયા બસો બોલો.
ચાલીસ છે. એકો ને એકો સિત્તેર રૂપિયા.
આ એકત્રીસ એકત્રીસ.
બસો રૂપિયા બસો એકાવન બાવન બાવન એકોતેર બસો ને એકોતેર રૂપિયા
બસો એકાવન, સિત્તેર,
આ ખેડૂત મિત્રો ત્રણ વખત કરેલા છે હો ભાઈ, જોજો તમે ભાવ જોજો.
એકોતેર અઠ્યાસી પંચ્યાસી રૂપિયા પંચાસ છ્યાસી છ્યાસી રૂપિયા બસો છ્યાસી બોલો સત્યાસી સત્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રણ રૂપિયા બસો ત્રાણું
ફૂલ ગેરંટી.
હલો, સારો છે, કલર મસ્ત છે.
એક મિનિટ, એક હરપણ નીકળે.
બસો ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ આઠ રૂપિયા ત્રણસો આઠ ત્રણ
આ તો બીજો વખત ત્રણસો આઠ રૂપિયા ભાવ છે. જોવો
ચૌદ થેલી
ત્રણસો ને આઠ રૂપિયા. જોવો કલર પત્તી મસ્ત કલર છે, ગુલાબી કલર. જોવો આ ત્રીજો વકલનો હરાજી ચાલુ થાય.
અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ બત્રીસ રૂપિયા
સારું છે ભાઈ.
આ ત્રીજો વકલનો એકસો બત્રીસ રૂપિયા
વાહ બીજલ, વાહ. એકસો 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 બત્રીસ. હે બીજલ નકર ખેડૂત અહીંયા જોઈ
ભાવ જોવો તમે. પંદર ઠેલી ગુલટો એકસો સિત્તેર રૂપિયા, બીજી એકત્રીસ ઠેલી ત્રણસો આઠ રૂપિયા અને ત્રીજી ચૌદ ઠેલી એકસો બત્રીસ રૂપિયા.
હા, ખેડૂત છે અહીંયા.
જોવો ત્રણ વકલ કરેલા ખેડૂત મિત્રો. આ ચૌદ ઠેલી પેલી. હા, આપણે ભાવ તમને દેખાડ્યો એ ભાવ છો છે. જો આ ચૌદ ઠેલી છે, આ જો એકત્રીસ ઠેલી છે. જો ગુલાબી કલર છે, દેશી ટાઈપ. એના ત્રણસો ને આઠ રૂપિયા ભાવ. જો કેવો કલર છે, મસ્ત ગુલાબી કલર. ઉકલ માલ છે, એક પણ ઉગો નથી. આ ખેડૂતે ત્રણ વકલ કરેલા છે. તો તમે લિસ્ટમાં જોવો એમાં ત્રણેયનો ભાવ છે. આવા વકલ આવે ને સુકલ માલ એના ભાવ થાય છે ત્રણસો ને આઠ રૂપિયા ભાવ છે. જોવો
પંદર રૂપિયા એકસો સોળ સોળ રૂપિયા સત્તર અઢાર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ બોલો બેતાલીસ બેતાલીસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાર પાંસઠ અડસઠ અડસઠ રૂપિયા એકસો અડસઠ બોલો એકસો અડસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર પંચોતેર રૂપિયા એકસો પંચોતેર બોલો એકસો પંચોતેર છોતેર સત્તો અઠ્યોતેર ઓગણએંસી બાસી પંચાસી છ્યાસી નેવાસી નેવાસી રૂપિયા એકસો નેવાસી બોલો નેવાસી ત્રણ મનહર
इक्यावन। अरे अरे छिहत्तर करो। जाने दो लिखिए, एक सौ नवासी लिख लीजिए किसान का नाम।
એકસો નેવ્યાસી રૂપિયા, એકસો નેવ્યાસી.
ચોસઠ એકસો એકત્રીસ વાયક છે. પાલામાં.
જો મિત્રો, ખેડૂત મિત્રો, આવા બારદાન હોય ને તો હરાજી સો એક તારીખથી થાય. પછી સસ્તો હલકો માલ સનડો હશે ને તો બારદાનમાં હરાજી નહીં થાય. આવો સનડો હશે ને, જાડો સનેડો,
ત્રણ વીઘા પચાસ ઠેલા.
જો આ સનડો હાલ છે, જાડો સનડો છે એટલે હાલ છે.
પંચાવન રૂપિયા એકસો પંચાવન બોલો છપ્પન છપ્પન રૂપિયા એકસો છપ્પન.
અઠ્ઠાવન સાઠ એકસઠ બાસઠ એકસો એંસી પંચ્યાસી નેવું પંચ્યાસી રૂપિયા એકસો પંચ્યાસી બોલો એકસો પંચ્યાસી છ્યાસી છ્યાસી સત્યા અઠ્યા નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા એકસો ત્રાણું બોલો ત્રાણું ચોરાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો એક બસો ત્રણ વાર
પચાસ થેલી ફૂલ ગેરંટી.
પાંચસો ને નેવું થેલી છે.
બોન હાલો.
બસો રૂપિયા, બસો રૂપિયા. મિત્રો, એકસો ને અઠ્યોતેર રૂપિયા ભાવ છે. જો એકદમ સુકલ માલ છે, એકસો અઠ્યોતેર રૂપિયા,
હાલો ભાઈ, ખાલી સાઠ રૂપિયા ભાઈ. હાલો હાલો, પાસઠ રૂપિયા, પાસઠ રૂપિયા. હાલો પાસઠ રૂપિયા,
એકસો ને અઠ્યોતેર. સાઈઝ છે મીડિયમ સાઈઝ, બધું મિક્સમાં પાલું છે. બસો અઠ્યોતેર,
હાલો એક જ દારૂ છે ભાઈ, એકોતેર રૂપિયા. આમાં જે છે
બસો અઠ્યોતેર રૂપિયા.
હાલો એકોતેર.
એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એના એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા વિપુલભાઈ બોલો બસો એકવીસ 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 રૂપિયા બસો એકવીસ એકવીસ ને
ભાઈ કા કે પચીસ બોલ્યા ભાઈ.
હાલો ભાઈ, ઈ છે, હાલો ને ભાઈ.
ત્રણ વાર મનોજ બસો એકવીસ રૂપિયા.
બસો એકવીસ રૂપિયા.
મિત્રો, બસો ને ત્રેવીસ રૂપિયા ભાવ છે. જો સુકલ કોરો માલ છે, બસો ને ત્રેવીસ રૂપિયા. મીડિયમ સાઈઝમાં ગુલટા છે.
પચાસ આઠ અઠ્યાસી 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 રૂપિયા અઠ્યાસી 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 રૂપિયા અઠ્યાસી અઠ્યાસી ને નેવ્યાસી નેવું સન્નું સત્તાણું સત્તાણું રૂપિયા હતા સન્નું હતા સન્નું રૂપિયા સન્નું સન્નું રૂપિયા હતા સત્તાણું રૂપિયા હતા સત્તાણું ને ત્રણ વાર સત્તાણું રૂપિયા.
કારખાના ક્વોલિટી, ખાલી સત્તાણું રૂપિયા.
બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ તેત્રીસ રૂપિયા બાવન બાવન હાલો. બાવન રૂપિયા એકસો બાવન બાવન રૂપિયા એકસો પચીસ ચોપન ચોપન છપ્પન સત્તાવન અઠાવન એ ભાઈ અહીં ધંધા બજાર અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર બાર રૂપિયા એકસો ને બાસઠ રૂપિયા બાસઠ રૂપિયા એકસો બાસઠ બાસઠ રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા બાસઠ ને ક્યાં ભાઈ કોઈ બાસઠ રૂપિયા એકસો બાસઠ બાસઠ રૂપિયા ત્રેસઠ સાઠ પાંચ આઠ અડસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર ને એક મિનિટ જોઈ પાંચ બોતેર આ વસ્તુ બોતેર પચીસ છોતેર છોતેર રૂપિયા છોતેર
બોલે છે બોલે છે. ખાલી કરો, ખાલી ખાલી કરો. સારું છે, સારું.
ત્રણ વાર પિરામિડ છોતેર રૂપિયા
હા મિત્રો, સુપર ક્વોલિટી છે, લગડી માલ છે. એકસો ને છોતેર રૂપિયા ભાવ છો, એકસો ને છોતેર રૂપિયા. તો લગડી માલ છે.
એકાવન
સાહેબ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ સાહેબ.
એકાનવે એકસો એકાવન સમેતભાઈ વકલે વકલે નો હોય. એકાનવે એકસો એકાવન એકાવન ને ત્રણ વાર
એકસો એકાવન રૂપિયા.
બાર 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 રૂપિયા, બોલો, એકસો બાર બાર રૂપિયા બાર
એકસો એકાવન. જો એકસો ને એકાવન રૂપિયા, એકસો એકાવન.
અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા એકસો ઓગણીસ ઓગણીસ રૂપિયા એકસો ઓગણીસ ઓગણીસ રૂપિયા બોલભાઈ એકસો ઓગણીસ ઓગણીસ રૂપિયા વીસ વીસ રૂપિયા એકસો વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા એકસો પચીસ ને છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા થઈ ગયા સત્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ઓગણત્રીસ ઓગણત્રીસ
ઉભા રહેજો સાહેબ, ઉભા રહ્યો, ઉભા રહ્યો. હાલો ભાઈ, હારું, ઉભા રહ્યો સાહેબ, ઉભા રહેજો.
હલો, સારો માલ છે.
એકસો ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ એકત્રીસ રૂપિયા એકસો બત્રીસ બત્રીસ રૂપિયા એકસો બત્રીસ બત્રીસ ને તેત્રીસ રૂપિયા એકસો તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ તેત્રીસ ત્રણ વાર.
ઉપર માલ આવ્યો ભાઈ. ઉભા રહ્યો સાહેબ, ઉભા રહ્યો. હાલો ભાઈ, સારું છે, આમ જોવો તો ખરી માલ.
એકસો ને તેત્રીસ રૂપિયા મિત્રો,
કેટલી હતી?
એક નવ.
એક એકસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ બાવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા એકાણું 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 રૂપિયા બાવન બાવન રૂપિયા બાવન
એકાવન હાલો. હા, એ એક જ છે સાહેબ, કાંઈ વાંધો નહીં.
ત્રેપન રૂપિયા એકસો ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તર અઠ્ઠાવીસ એકસો બાર ચાર સોળ ચોસઠ રૂપિયા ચોસઠ પાંસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર એંશી બાસી પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા એકસો અઠ્યાસી નેવ્યાસી
એ નોખો થઈ ગયો સાહેબ.
સુપર ક્વોલિટી છે.
નેવ્યાસી નેવું સન્નું સાત આઠ નવ બસો એક બે ચાર છ નવ અગિયાર બાર બસો બાર આપડા બસો તેર તેર રૂપિયા બીજા તેર રૂપિયા બસો તેર તેર રૂપિયા દિલીપભાઈ બસો તેર તેર રૂપિયા તેર જમાઈ તો બસો તેર તેર ને ચૌદ રૂપિયા ચૌદ ચૌદ રૂપિયા પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા બસો અઢાર ઓગણીસ રૂપિયા ઓગણીસ રૂપિયા બસો વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ને ત્રેવીસ જો જાય છે બસો ત્રેવીસ આપી દો બસો ત્રેવીસ ને ત્રણ વાર
એક ખેલે આવજો સાહેબ, એક ખેલે આવજો.
બસો ત્રેવીસ રૂપિયા,
મીરા.
બસો ને ત્રેવીસ રૂપિયા
બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન ચોપન સત્તર અઠાવીસ એકસો બાર ચાર સો પાંચ આઠ છ ચાર છ સિત્તેર એકસો બોતેર પંચોતેર સોતેર સત્તર અઠ્યોતેર એંશી બાસી પંચાસી છ્યાસી સત્યાસી અઠાસી નેવાસી નેવું છન્નું સત્તર આઠ નવ દોસો બસો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા બસો ચાર ને બસો ચાર ચાર રૂપિયા બસો ચાર ચાર રૂપિયા ચાર ને
મિસમમાં લખજો, મિસમમાં મિસમમાં. મિસમમાં બાનું મિસમ. ઉભા સાહેબ, એક કિલો ઉભા સાહેબ, સારું છે. મેં બોલે છે અહીંયા અહીંયા ભાઈ બોલે છે. અરે નહીં ભાઈ.
મિત્રો. સુકલ માલ છે, ગ્રેડિંગ કરેલો, બસો ને ચાર રૂપિયા ભાવ છે. બસો ને ચાર રૂપિયા. મીડિયમ ગુલટા છે, વીસ એમએમ, પાંત્રીસ એમએમ, ચાલીસ એમએમ. કોરો માલ, સુકલ માલ છે. એવો માલ હોય ને તો બસો રૂપિયા ભાવ થઈ જાય. જો સુપર ક્વોલિટી.
પૈસા તમે ના પાડી ભાઈ પાકું હોય એમાં અગાઉ ના પાડો તેમાં ના બાર બાર રૂપિયા બાર તેર તેર રૂપિયા એકસો તેર ચૌદ પંદર સોળ સત્તર અઠાવીસ બાવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા એકસો છવ્વીસ રૂપિયા છવ્વીસ રૂપિયા એકસો છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા સત્યાવીસ સત્યાવીસ રૂપિયા એકસો સત્યાવીસ સત્યાવીસ રૂપિયા અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ એકત્રીસ.
ને ભાઈ કોઈ ત્રણ વાર વિકાસ એકસો ને એકત્રીસ રૂપિયા કીધા ભાઈ.
એકસો એકત્રીસ રૂપિયા.
બત્રીસ રૂપિયા એકસો બત્રીસ બત્રીસ રૂપિયા એકસો બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ ને તેત્રીસ તેત્રીસ રૂપિયા એકસો તેત્રીસ ત્રણ વાર વિકાસ એકસો તેત્રીસ હવે સત્તર અઠત્રીસ બત્રીસ પાંત્રીસ સત્તર સત્યાવીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠ્ઠાવીસ એકસઠ બાર ચારસો પાંચ આઠ દસ ચાર છ સિત્તેર બોતેર પંચોતેર સોતેર સત્તર અઠ્યોતેર એંસી બાસી પંચાસી સાતસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું છન્નું સાત આઠ નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા બસો ને બાર બાર રૂપિયા સભાઈ તો બસો બાર ને તેર તેર રૂપિયા બસો ચૌદ ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા બસો ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ હે ત્રીસ ત્રીસ રૂપિયા બસો એકત્રીસ બત્રીસ ચાત્રીસ સાડે હટે અડત્રીસ સાડત્રીસ રૂપિયા બસો ને સાડત્રીસ બરોબર કોણ આડત્રીસ આડત્રીસ રૂપિયા આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એક બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા બસો ત્રેપન ત્રેપન ને સિત્તેર રૂપિયા બસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા બસો સિત્તેર સિત્તેર રૂપિયા ભાઈ તો સિત્તેર ભાઈ એક થેલી લાવો હાલો સિત્તેર ત્રણ વાર વિકાસ બસો ને સિત્તેર રૂપિયા ભાઈ બસો ને
એકસો તેત્રીસ રૂપિયા. હાલો બઢિયા વાલા માલ હે. બસો સિત્તેર રૂપિયા ભાઈ, બસો ને સિત્તેર રૂપિયા મિત્રો ભાવ છે. જોવો, એકદમ ક્વોલિટી સારી છે, ઉગો બુગો નથી આવ્યો છે. બસો સિત્તેર, સુપર ક્વોલિટી હો ભાઈ. બસો ને સિત્તેર રૂપિયા ભાવ છે. કોરો માલ છે. આવું ગ્રેડિંગ કરીને લાવો ને, ભાવ ભાવ થઈ જાય તમારે.
ચુમ્મોતેર ચુમ્માલીસ પંચોતેર સોતેર સત્તર અઠ્યોતેર એંસી બાસી બાસી બસો બાસી તેર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એક ત્રીસ રૂપિયા એકસો ત્રીસ ત્રીસ ને ત્રણ વાર માધવ એકસો ત્રીસ
એકસો બ્યાસી રૂપિયા, એકસો ને ત્રીસ રૂપિયા,
એકસો ને એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા એકસો ત્રીસ ત્રીસ ને ત્રણ વાર કોણ હતું ભાઈ?
અહીં વી સજ્જુભાઈ, સારું છે ભાઈ. સજ્જુભાઈ બરે એક થેલી લાવો. એક મિનિટ, એક મિનિટ. એ એ ભાઈ,
એકસો ત્રીસ રૂપિયા.
અગિયાર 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 રૂપિયા અગિયાર.
ત્રણસો બાવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બલભાઈ ત્રણ ત્રેવીસ ચોવીસ પચીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન અઠાવન ઓગણ સાઠ બાર સિત્તેર બોતેર એંસી બાસી નેવાસી નેવું બાણું નવ્વાણું ચારસો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા ચારસો ચાર ચાર રૂપિયા પાંચ ચાર ચાર રૂપિયા ચારસો ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ચાર ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકાવન એકાવન રૂપિયા ચાર એકાવન એકાવન રૂપિયા બલભાઈ ચાર એકાવન એકાવન રૂપિયા
સુપર છે.
હલો, સુપર માલ છે, સુપર ક્વોલિટી છે ભાઈ, બિયારણ માલ એવું.
ચારસો બાવન બાવન રૂપિયા બલભાઈ ત્રેપન ત્રેસઠ એકસઠ રૂપિયા બલભાઈ ચાર એકસઠ એકસઠ રૂપિયા ત્રણ વાર નૂર.
મિત્રો, ચારસો ને એકસઠ રૂપિયા ભાવ છો છે, બિયારણ વાળા લઈ ગયા છે એમાં. ચારસો એકસઠ.